જાતનું મનોમંથન કરવાની શીખ આપતા કચ્છ લેવા પટેલ સમાજના ટ્રસ્ટી સામે વિરોધનો એક વિડીયો વાયરલ થતાં ભારે સનસનાટી. વિડીયો ઘણું બધું કહી જાય છે, જે આપણે સમક્ષ પ્રસ્તુત કરીએ છીએ. મનમાની સામે નારાજગીને રોષ કેટલી હદે હોય છે તે વધુ કંઈ કહેવા કરતાં આ વિડીયો ઘણું બધું કહી જશે. કચ્છ લેવા પટેલ સમાજના વધુ એક કાર્યક્રમમાં હોબાળો થયો હતો. રામપર વેકરા સ્થિત ભુજ સ્વામિનારાયણ મંદિર આયોજિત કથામાં લેવા પટેલ સમાજના ટ્રસ્ટીઓનો વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ શું કામ કરવામાં આવ્યો છે, વિરોધ કેવી રીતના કરવામાં આવ્યો છે, જેનું મનો મનોમંથન કરવાને બદલે લાજવાને બદલે ગાજવા જેવી સ્થિતિ ઊભી થઈ છે. લેવા પટેલ સમાજના ટ્રસ્ટીઓને કથા સ્થળે પહોંચતા અટકાવીને વિરોધ કરવામાં આવ્યો હતો. લેવા પટેલના ટ્રસ્ટી ગોપાલભાઈ ગોરસિયા સહિતના સમાજના ટ્રસ્ટી અને આગેવાનોનો વ્યાપક પ્રમાણમાં વિરોધ થયો હતો. અગાઉ પણ સમાજના એક કાર્યક્રમમાં આ વિરોધ થયો હતો. વાસ્તવમાં સાણા અને સમજુ માણસ અને ટ્રસ્ટીપણું નિભાવવું હોય તો ક્યાંક જાતનું મનોમંથન કરવું પડે છે. જાતના મનોમંથન કરવામાં માણસ જો પોતાનો નીચો દેખાડતા હોય તે વાત ગલત છે. આ વિડીયો ઘણું બધું ટ્રસ્ટીઓ માટે કહી જાય છે. વિશેષ કંઈ કહેવા કરતાં વિડીયો જોનાર લોકો ઘણું બધું સમજી શકશે.